તો મિત્રો, અમારે ચૈતર મહિનામાં શ્રીફળ ભર્યા છે કીડિયુંને કીડિયારું નાખવાના. લગભગ અંદાજે કેટલા હજારના ભર્યા છે?
1200.
1200 શ્રીફળ ભર્યા છે. એક ટ્રેક્ટર ભરીને તો સાલા થયા છે, પણ 1200 શ્રીફળથી વધુ શ્રીફળ હોય ને તો ના નહીં. અને આ કીડિયારુના શ્રીફળ બધે ધારુમાં નાખવાના છે વ્યવસ્થિત બોવડી બોવડીમાં. તો આવું પુણ્યનો લાવો તમે બધા કમાજો. અમે તો કરવી છે, ગામના યુવાનો ઘણા કરે છે અમારે.
હલો, હવે આપણે નાખવા જેવી છે ઝાડામાં શ્રીફળ.
શ્રીફળ. હાલો, એક તગારું હું ઉપાડી લઉં. તો આજનો કોતરો ખાલી, ચાર તગારા ભરાણા. હવે કાલ બીજું નાખશું, એટલે કાલના વ્લોગમાં કાલ બતાવીશું. વ્લોગ તો એકનો એક જ રહેશે, કાલના વીડિયો કાલ ઉતારીશ બીજો. તો આજે અમારે કીડિયારું નાખવાની છે બીજી નાઇટ. બીજી નાઇટ છે ને?
હા.
હવે લગભગ એકાદો કોથળો રહ્યો હશે, તો આજે એમ નાખી દેવી થોડીક, બીજા કાલ નાખશું. પણ આ બે કોથળા નાખ્યા છે, એ તો તમને ખબર છે, આ કીડિયારું ભરેલી છે. તો આજે છે અમારી કીડિયારું ભરેલા શ્રીફળનો ત્રીજો કોથળો. આજે અમારે એક જુવાન વધ્યો છે સુનિલ, અને હું યશ તો રોજ નાખવા આવતા જ હતા. તો હવે અમે આ છેલ્લો કોથળો છે નાખી દેવી. એમ તો હજી છે કોથળો એક, તો હાલો થોડા થોડા લઈ લો, નાખી દેવી.